કડીના લક્ષ્મીપુરા ગામે ડમ્પિંગ સાઇટનો કચરો સળગાવતા ગ્રામજનો ત્રાહિમામ. ગ્રામજનો રાત્રિના પ્રમુખના ઘરે રજૂઆત કરવા પહોંચતા પ્રમુખના પતિએ રજૂઆત સાંભળી, તાકાત ન હોય તો રાજીનામા મૂકી દો. કડી તાલુકાના આદુંદ્રા ગામ પાસે આવેલ અને છસોની વસ્તી ધરાવતું નાનું ગામ એટલે લક્ષ્મીપુરા ગામ છેલ્લા કેટલાક સમયથી પ્રદૂષણથી ત્રાહિમામ પોકારી ઉઠ્યું છે. કડીથી જોટાણા રોડ પર આવેલ ડમ્પિંગ સાઇડમાં નગરપાલિકા દ્વારા સમગ્ર કડીનો કચરો ઠરાવવામાં આવે છે. છેલ્લા ઘણા સમયથી આ જગ્યા પર કચરો નાખવામાં આવે છે અને ડમ્પિંગ સાઇટથી થોડાક જ દૂર લક્ષ્મીપુરા ગામ આવેલું છે, જ્યાં નાનું ગામ છેલ્લા ઘણા વર્ષોથી પ્રદૂષણથી ત્રાહિમામ પોકારી ઉઠ્યું છે. ગ્રામજનો દ્વારા વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી, પરંતુ આનું નિરાકરણ ન આવતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કડી તાલુકાના આદુંદ્રા ગામ તરફ જવાના રોડ પર નગરપાલિકા દ્વારા ડમ્પિંગ સાઇટ બનાવવામાં આવેલી છે, જ્યાં અઠવાડિયામાં એક બે દિવસે ડમ્પિંગ સાઇટમાં રહેલો કચરો સળગાવવામાં આવે છે, જે ધુમાડો લક્ષ્મીપુરા ગામ તરફ ગ્રામજનો ધુમાડાના પ્રદૂષણથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમજ ગત રાત્રે ધુમાડાનું પ્રદૂષણ થતાં લક્ષ્મીપુરા ગ્રામજનો દ્વારા લેખિતમાં બુધવારે નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવેલ હતી અને આનું કાયમી નિરાકરણ લાવવા રજૂઆત કરવામાં આવેલ હતી. જ્યારે સાંજ સુધી કંઈ જ નિરાકરણ ન આવતા ગ્રામજનો કડી નગરપાલિકાના પ્રમુખ અંશુયાબેન પટેલના ઘરે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. કડીના આદુંદ્રા રોડ પર આવેલ નગરપાલિકાની ડમ્પિંગ સાઇટમાં છેલ્લા ઘણા સમયથી કચરો સળગાવવામાં આવે છે, જ્યાં અતિશય ધુમાડો અને પ્રદૂષણથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યારે બુધવારે ડમ્પિંગ સાઇટમાં કચરો સળગાવતા ધુમાડો ગામ તરફ જતા પ્રદૂષણ ફેલાયું હતું, જ્યાં દુર્ગંધ મારતા ધુમાડા અને પ્રદૂષણના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. અને રાત્રિ દરમિયાન રોષે ભરાયેલા ગ્રામજનો કડી નગરપાલિકાના પ્રમુખ અનસુયાબેન પટેલના ઘરે પહોંચ્યા હતા, જ્યાં નગરપાલિકાની બાજુમાં આવેલ પાલિકા પ્રમુખની સોસાયટીના દરવાજા પાસે પહોંચતા કડી નગરપાલિકાના પ્રમુખ અંશુયાબેન પટેલના પતિ અરવિંદભાઈ કાપડિયા, કડી શહેર ભાજપ મહામંત્રી જિગ્નેશ પટેલ, કારોબારી ચેરમેન જિગ્નેશ પટેલ ખોડિયાર આવી પહોંચ્યા હતા, પરંતુ પાલિકાના પ્રમુખ રજૂઆત સાંભળવા ન આવતા ગ્રામજનો રોષે ભરાયા હતા. જ્યારે ગ્રામજનો દ્વારા વારંવાર પાલિકામાં રજૂઆત કરી છતાં કંઈ નિરાકરણ ન આવતા ગ્રામજનો દ્વારા આવેલા પ્રમુખના પતિ અને કારોબારી ચેરમેનને રજૂઆત કરી હતી કે તમને અહીં આગળ કોને બેસાડ્યા છે અને કામ ન થાય તો રાજીનામા આપી દો, તમારા માથા ઉપર કોને બેસાડ્યા છે અને કામ ન થાય તો રાજીનામા આપી દો, તેવું કહેતા હોદ્દેદારો ગુમસુમ થઈ ગયા હતા.
પટેલ ભાવિક કુમાર કિરીટભાઈ, ગામ લક્ષ્મીપુરા. છેલ્લા દસ વર્ષથી અમે કડી નગરપાલિકાના રજૂઆત ઠેઠ મ્યુનિસિપાલિટી અને વારંવાર રજૂઆત ઠેઠ મુખ્યમંત્રી સુધી પણ કરેલી છે. આની કોઈ જ સાંભળવામાં આવતી નથી અને છેલ્લા દસ દિવસથી તો એટલું બધું ગામમાં પ્રદૂષણ છે ને, તો કોઈ મ્યુનિસિપાલિટીવાળા પણ સાંભળતા નહીં. કહીએ તો.
કે પાણીનું ડમ્ફર આવી ગયું, છાંટીને પતી જાય, પણ એ લક્ષ્મીપુરામાં આવે તો ખબર પડે. અને બે કાલે પણ અરજી આપી અને આજે મળવા ગયા હતા ગામમાંથી બધા લઈને, અને ત્યાં મ્યુનિસિપાલિટીમાં આગળ ઊભા રહ્યા અને પ્રમુખ તો આવ્યા નહીં પોતે, પણ એમના પતિ શ્રી આવીને મળીને કે અત્યારે અમારા જોડે ટાઈમ નહીં અને સવારે અમે આવીશું. પણ સવારે શું, અત્યારે આવે તો ખબર પડે ને લક્ષ્મીપુરામાં કેવો કચરાનો કેવો પેલો ધુમાડો થયો છે તો. અને દિવસે તો નોર્મલી હોય, પણ રાતે એનો ધુમાડો અમારા ગામમાંથી કોઈ છોકરાઓ અને ઘરડા હોય એમને શ્વાસ લેવામાં બહુ તકલીફ પડે છે અને બે જણને દવાખાના મેં લઈ જવા પડ્યા હતા. અમારી માગણી એ જ છે કે ધુમાડો અહીં બંધ થવો જોઈએ અને લક્ષ્મીપુરા ગામમાં ધુમાડો આવો ના જોવે, એ અમારી માગણી છે. અને આ છેલ્લા વીસ વર્ષથી આની રજૂઆત કરી, છેલ્લા દસ વર્ષથી તો અમે એમ કહીએ છીએ કે ભાઈ, તમે અમારી આ જગ્યા લઈ લો અને અમે કડી આવી જઈએ રહેવા, એ પણ રજૂઆત અમે કરી.